સવાર સવારમાં માનવ ને એના પપ્પા શું કરી રહ્યા છે જો.
જીદ નહીં કરવાની, ઓકે? હા, આ શું કરે છે? હા, બોલો હવે એ શું કરે છે? Very good. તું ઓળું છું ને? હા, પછી શું કરે છે?
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
માનવ, જય શ્રી કૃષ્ણ,
જય હનુમાન દાદા, જય ગણપતિ બાપા,
જય હનુમાન દાદા. માનવ, જય હનુમાન દાદા. શું કરું છું બેટા?
જય શંકર ભગવાન, જય ગાયત્રી માં,
જય શંકર ભગવાન. ગુડ મોર્નિંગ. જય અંબે,
જય સરસ્વતી માં,
જય અંબે. શું કરું છું તું?
જય ચામુંડા માં, જય ખોડિયાર માં.
બધા દેવ બધા દેવ દેવતા કહી દો ને હવે. હે બેટા?
તેત્રીસ કોટી.
હા, એ તેત્રીસ કોટી તો ખરા જ, પણ એના સિવાયના બીજા બધા ઘણા છે.
હા, દેવી દેવતાઓ
હા, માનવ, માનવ, તેત્રીસ કોટી દેવી દેવતામાં કોણ કોણ આવે તમને ખબર છે?
બસ છે. હે, સાત ઋષિ, પછી ત્રણ દેવ મેઇન આપણો દેવ છે એ,
હમ હમ હમ
એમ કરીને તેત્રીસ થાય છે. નોટ આ યાદ, તને યાદ છે?
હે હા, યાદ છે ને.
હા, યાદ છે.
હમ જેને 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 ખબર હોય તેત્રીસ કોટી દેવી દેવતામાં કોણ કોણ આવે છે, તો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
આપણા પ્રશ્ન.
પછી હું એનો આન્સર નેક્સ્ટ વ્લોગમાં આપીશ.
હમ હમ આપણો એક ક્વેશ્ચન ઓલરેડી પેન્ડિંગ પડ્યો છે, એનો જવાબ પહેલાં આપજો.
પેન્ડિંગ પડ્યો છે. હા, માનવ, શું જોઉં છું તું? શું પણ એ શું
લે લે લે, આમ રાખ, મમ્મી અહીંયા આવી.
શું જોઉં છું? શું કરે છે ભાઈઓ? ઊંઘી ગયો છે? તું ડાયો થઈ ગયો આજે તો? સવાર સવારમાં ચોપડી લઈને બેસી ગયો.
હા, ટીવી આજે ચાલુ નહીં કરાઈ.
એવું છે?
ટીવી ઓછી જોવાની ને માનવ.
આખો ખરાબ થાય કે?
શું થાય ટીવી જોવે તો? હે, હિચકી ચડી છે.
આખો ખરાબ થાય. ચલો શ્લોક બોલો હેણા, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
એ નહીં બોલતું, એ છટકી જાય છે.
ચલો ચલો શ્લોક બોલો હેણા.
જો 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 જો, નાટક કર્યું.
જો એને આવડે છે પણ એને બોલવું નહીં એટલે આવું કરે છે એ.
હા હા હા.
ચલો કંઈ નહીં. શું કરવાનું છે આજે તમારે?
ઢેઢેન ટેણેન ટેન ઢેઢેન ટેણેન.
મંજીરા વગાડવાનું છે?
યસ, બસ જઈએ હવે.
કામ ધંધે નહીં જવાનું એવું છે? ચલો તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
Bye bye.
હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. તો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, ચા નાસ્તો કરી લીધો છે અને મોર્નિંગના થોડા થોડા કામ પત્યા છે, થોડા ઘણા બાકી છે, તો આપણે ધીમે ધીમે કામ પતાવશું. અને અહીંયા ઢગલો કપડાં વાળવાના પડ્યા છે, તો આજે કપડાં વારી અને ગોઠવી દઈશું બધા. ને અમારા માનવના ચોપડી જો. માનવ શું કરે છે? માનવ, હે તું શું કરું છું? હે શું ભરું છું એમ? બરાબર. ગુડ મોર્નિંગ કહી દે ચલો બધાને. હમ પછી શું કહેવાનું? હમ ચલો તો થોડા ઘણા કામ પતાવી લઈએ. અને અહીંયા જો આપણે રસોઈની પણ તૈયારી કરી દીધી છે. ભીંડાનું શાક થઈ રહ્યું છે, રોટલી બનાવવાની છે, કપડાં મશીનમાં નાખવાના છે. તો આપણે પહેલાં કપડાં બોરી દઈએ, પછી મશીનમાં નાખી દઈએ. તો ચાલો મળીએ થોડીક વાર પછી.
ઓફિસથી આવી ગયા, ચા નાસ્તો કરી લીધો. ગરમી લાગે છે ખતરનાક, કેમ કે ચાર વાગ્યાની આસપાસ આવ્યા છીએ. ભૂખા ના કર્યો, બાકી ગરમી અત્યારથી જ આવી. યા ગરમી માટે કંઈ સોલ્યુશન લાવવું પડશે.
લાવો તો ઉપર પેલા બે પડ્યા ને, લાવો નીચે, સાફ સફાઈ કરો, ચાલુ કરો.
શું ઉપર પેલા બે કોણ છે ભાઈ? ઉપર તમને બે જણ કોણ દેખાય?
એ બે સાફ નહીં કરવાના.
તો
ઉપર પેલા બે કુલર પડ્યા છે.
તું તું શું કરું છું? તું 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 હા
લોટ પૂરો થઈ ગયો છે તો ઘઉંનું દહીંનું કરવું પડશે. સાફ કરી ઘંટી
બરોબર. અને શું કહેવાય, આમ મૂકવા જાય એને શું કહેવાય?
દડામણ કરવાનું.
તો બરોબર, નકર લોટ દરાવા જઈએ એમ કે. હા બધા અલે આમાં આમાં આને શું કરે તું બેટા?
ઘંટી માનવ પણ જો મારી મદદ કરે છે.
એવું કામ વધારીને કે કામ ઘટાડી?
એ તો હવે સમજે જો આપણા વ્યુઅર્સ શું કહેવાય,
બરોબર.
આપણી ફેમિલી સમજે જ છે કે બાળકો શું કરે એમ.
શું કરે? જો આવું કામ કરે માનો.
કામ કામ વધારે કરે અને ઓછું કરે.
Very good, keep it up, શાબાશ.
તમારે બેવું હોય તો આવી જાઓ, બે જાઓ તમે.
ના બકા, હા અમે અમે અમારો ધંધો કરીએ.
હા, તમે તમારું
હા ગરમી લાગે છે ખતરનાક, એનું કોઈક સોલ્યુશન લાવો.
હા, કેવી થઈ જાય ગરમી તો, કેવી થઈ જાય ગરમીમાં હાલત.
હે હાલત
લાલ થઈ જાય.
તાને જો વધારે કામ.
જો છે ને, જો જો કહું ને હું, આનું કામ જ એવું.
હમ
ઉભો રે હવે, ઉભો રે, ઉભો રે.
ચલો, કેવું જ ભાઈ કશું તમારે
હા ના, બસ આપણે લોટ દળાઈ આવીએ અને કુલરની સાફ સફાઈ બી કરી દઈએ કે રાત્રે કુલર ચાલુ થાય.
એવું?
બહુ ગરમી લાગે છે. હા હા ચાલો.
બરોબર. એટલે ગરમી મેં કહ્યું કે ગરમી લાગે છે એટલે સોલ્યુશન લાવવાનું, તો એટલે મને ધંધે લગાવી દેવાનો.
સોલ્યુશન નહીં, હું કેટલા દિવસથી કહું છું તમને કે કુલર સાફ કરો, ઉપરનો પંખો બી ચુચુર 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 અવાજ આવે રાત્રે, એટલે એ બી કમ્પ્લીટ કરવાની છે, પણ એમને ટાઈમ નહીં મળતો એટલે હું કશું નહીં બોલતી. પણ આજે એમને કીધું એટલે મોકા પર મેં ચોખ્ખો મારી દીધો.
એટલે તારે પોઈન્ટ મળી ગયો ને પંખાનો. હવ જોઈ લે તારે માનું કેવું.
હા,
Very good. માનવભાઈને શરદી ખતરનાક થઈ ગઈ છે ભાઈ.
બહુ જ ડેન્જર થઈ ગઈ, મટતી જ નહીં એમ.
તરબૂચ જ ખાઈ જા. અરે ટામેટું ઘઉં ખાધું એવું લાગ્યું.
ઘઉં ખાવા મળ્યો શું?
સારું ચાલો, બાય બાય. ચલો હું કામ કરી લઉં.
તું કામ કરું છું? સારું ભાઈ, તું કામ કરી લે. ચલો ચલો, આપણને તો લગભગ કામ કરવા મળવાનું નહીં. જોઈએ હવે શું કરે છે માનવ, મળીએ તો.
હું બોલાવું એમ ચાલુ કર્યો. એક બિલાડી તેને પહેરી સાડી પહેરી
તને ખાની ખવા ગઈ
તલાવમાં
મોગલ ચોથી દવા ગઈ મગન
તલાવમાં તર તરવા ગઈ. તલાવમાં શું હતો? પછી બિલાડીને શું આવ્યું?
તકવન
પછી સાડીનો છેડો શું થયું?
શક્તિ ગયો
તૂટી ગયો. પછી મગર બિલાડીને શું કરી ગયો?
ખાઈ ગયો
ઓ બાપા રે. ચાંદા મામા ઘી માંગડી
પની થનુક
ઘી માંગડી બોડી ઘી પડ્યું ગાયનો ઘોડો
બની થનુક ગની ગની ગની
મછલી જલકી जीवन उसका हाथ लगाओगे तो
નાની પાણી મદાઈ દોજાઈ ગઈ પાણી બદાઈ ગઈ
डर जाएगी, बाहर निकालोगे तो मर जाएगी। हाँ, Johnny Johnny
એ પાપા
eating sugar
no papa પા હા
no papa open your mouth. Om ભૂર
બુआ
તુર કર ભર્ગો દિવસ
દ દિમઈ બકઈ
ધિયો યો પ્રચોદયાત.
ઉતોયા
વાહ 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 વાહ, મજા પડી ગઈ.
કૃષ્ણાય.
કૃષ્ણાય પ્રણત ક્લેશના ગોવિંદાય તે. એ વાહ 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 વાહ.
Very good.
આપના દેશના વડાપ્રધાન કોણ છે?
મોદી.
વાહ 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 વાહ
વા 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 વા.
વાહ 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 વાહ. Thank you,
Thank you.
Good job.
good job, very good.
Good job.
હા, બીજું કાલે શીખીશું. હા, આપણે બંગલાનો વ્યૂ લેવા અંદર શું કામકાજ થઈ ગયું છે જોવા માટે.
જોવા માટે બંગલાનો બાંધનાર કોણ એવું કે મહેશ કાકા?
એ તો હવે ખબર નહીં બંગલાના બાંધનાર કોણ છે એમ.
અત્યારે તો કડિયાએ બાંધ્યું છે.
એ કાલ કેવું કર્યું?
હા,
કાલે ઓલું રિપલ, કાલે ઓલા આવ્યા તા ખબર, એમને ભાડે રાખવું તું મકાન.
આનો ફાળો તો મમ્મીને જાય.
બોસ, ઓડા મકાનના આઠ હજાર જ કે ભાડું ઈ કે. તો કહો તો કે આ પ્રોપર્ટી કા માલિક કોણ હે?
એ
રિપલ કે મેં હું. પણ હવે એને કેમ કેવું કે એના માલિક બીજા છે, અમે એમના રિલેટિવ, તો કે
એ કે એ મકાન એ કે
હા હા, અત્યારે
અમે જ છીએ ઈ કે. તો
એ
તો
કે સબ બિલ તમારા હે?
મોંઘું પડે, એ કે બહુ મોંઘા હે.
તો કહો સબ.
હું તો એ કે બહાર ફેંકવા જ ન આરતી
હા,
એના આ ભાડે જોતું તો આ ભાડે.
આ ભાડે જોતું.
મેં કીધું ઈ તો અમારું ભાઈ, હવે ઈ તો રેવા દે.
કે અમારા ઘર કા હે ઈ કે તો કે સારે પ્રોપર્ટી તમારે હે તો કા અમારે હે. એવું કરે અમારી રાતે આવે.
હા, આનો ફાળો તો મમ્મીને જ આવ્યો.
જોક્સ બનાવી દીધો.
જમવાનું મમ્મી જ બનાવતી કામવાળાને.
હા,
માસી કેટલા કુકર મૂકતા ગેસ પર.
અને બાકીનો પપ્પાને છે, કારણ કે રાત દિવસ અહીંયા જ રહે.
ત્રણ ત્રણ ઊભા ઊભા રહે ને.
ચાલો તો જઈએ આપણે આ મોટા બધા બંગલામાં અંદર કેવી રીતે સુવિધા છે, કેવું બનાવ્યું છે એ જોવા જઈ રહ્યા છે બધા.
હાલે તો ઉતરીને લઈ લેશે. સુવિધાઓ છે. અત્યારે જો કે કામ ચાલુ છે.
અને ઉપર હજી કામકાજ ચાલુ જ છે. તમને અવાજ આવી રહ્યો હશે. ચાલો તો આ મેઇન ગેટ છે, મેઇન રોડ છે.
આ તો એમના તો ઘરના સોફા. દુકાનમાં આવા જોયા તમે?
ઓહો, સોફા લાવી દીધા, પડદાય નંખાઈ ગયા, બધું કામ થઈ ગયું છે.
હે
વાહ, લો સોફા ને
મસ્ત પડદા મસ્ત.
જોરદાર.
આ તો એવું નથી કે ટુ ઇન વન છે.
પડદા ને બધું કામકાજ થઈ ગયું છે.
આ ટ્રાન્સફર.
હા, શોકેસ છે મેઇન મેઇન રૂમનો.
હા, ટીવી યુનિટ. હા,
આ હિંચકો છે હોલમાં જ, મસ્ત હિંચકો છે.
હજી એમાં ઓલું કરવાના જ બાકી.
ના.
મસ્ત હોય.
હમ
લાકડાનું છે.
કામકાજ ચાલુ છે હજી.
કામકાજ ચાલુ છે હજી બધું.
આનું ફિટિંગ કેટલા રૂપિયા જાય ખબર?
હા,
સાડા અગિયાર હજાર ખાલી ફિટિંગ, ખાલી ફિટિંગ ના.
સાડા અગિયાર હજાર. ઓહો
આ બધું હુક ને બધું આપણું, ખાલી ફિટિંગ
ચલો, ને આ રસોડું છે.
ભાઈ, આ હિંચકો ફિટિંગના ખાલી સાડા અગિયાર હજાર રૂપિયા છે.
સાડા અગિયાર હજાર.
ઓહો હો.
ઓહો હો,
હા, એ બે બાજુ ફરે અને પાછળ આમ ફેરવી નાખે ઓલી બાજુ.
આ બાજુ ફેરવો એટલે આ બાજુ,
હા,
ઓકે.
ચૂલો બે બાજુ ફર્યો હશે.
હમ
બંને બાજુ, અહીંથી આમ લઈ લો એટલે આ બાજુ.
એટલે આ આ આ આ આમાં ઊંચું થઈ નાખે, બરાબર.
આ બાજુ
મેચિંગ થઈ ગયું ને, આખું સોફા જોડે મેચ કર્યું.
રૂમ છે.
અરે ખાલી સોનું છલા. હા, જો
બધે બધું
આ આ કાનો હોલ?
બધા.
બધાયનો બધાયનો.
બધાયનો ના હોય એ બધાનો ના હોય.
ના ના, એટલે રેવા વાળું કોણ છે?
ને આ
કેટલા મોટા મોટા પડદા, બાપરે!
બાથરૂમ છે.
હે, હા, પડદા તો જો આ ટ્રાન્સફર જ કહેવાય ને.
પડદા બહુ મોટા છે નહીં, પણ બાલ્કની
દસમામાં સ્પેશિયલ મારા માટે જ આ રૂમ.
જો આ ટ્રાન્સફર.
તો
દસમામાં એ જ આવતું રહેવાનું.
બસ તાર તો અહીંયા જ રહેવાનું તો
હે,
મારી ખેંચવાની શું? આમ ખેંચવાની.
પણ આનું તો માપ આપ્યું હશે ને સીવવા માટે.
જવાની જશે. ચલો તો આ પણ બાથરૂમ છે.
હા, એ જ દિશા બાજુ.
જો મંદિર યુનિટ મસ્ત છે, લાઈટ કરી લે.
જો.
આ સિસ્ટમ કાકાને ખબર. જો ગરમ પાણી ઠંડા પાણી માટે ઉપરનો ફુવારો શોવર ચાલુ કરવા બટન દબાવવાનું.
હમ હા, બરાબર.
બાકી આ નીચે ડાયરેક્ટ છે ને, આમ નીચે પ્રેસ કરે એટલે નીચે ઉતરે.
હમ
આમ ફેરવો એટલે ગરમ ને ઠંડુ બે આવે.
આમ ગરમ, આમ ઠંડુ.
આવું હતું ને આપણે મનાલી ગયા તારે આવું નતું.
હમ, મનાલી ટાઈપમાં
હા.
ચલો, નાવાની શરૂઆત કરી નાખી એવું બોલો.
કરી દઈએ.
તમારો મોબાઈલ આપો તો ભાઈ.
ચલો, હા, મંદિર ખંડ છે ભગવાન માટે, મસ્ત બનાવ્યું છે,
બહુ જોરદાર છે.
ગમે એવો ફોટો પાડો, ક્વોલિટીમાં તો ના જ પહોંચે.
સરસ છે.
ક્વોલિટીમાં તો
ચલો ઉપર જઈએ હવે. અહીંયા લાઇટો મસ્ત કરી દો.
રાતે હું આપના નંબર વધી ગયા એટલે હું રાખવી પડે ને.
સ્વીચ તો નહીં ને? હા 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 ભાઈ જલ્દી આવો.
કમ્પ્લીટ ને.
હા જો આ જ બાકી ઉઠે.
હા,
હા હા
એ એનું મકાન,
એનો ખાલી લોક કેટલાનો ખબર? સિત્તેર હજાર રૂપિયાનો ખાલી
આ
કયું
લોક.
મામાની છોકરીનું મકાન,
દરવાજો નહીં, ખાલી લોક.
જોઈ લે ભાઈ ભાઈ.
બરોડા.
કઈ બાકી ના રહ્યું એમ.
એને સાત કરોડ નું તો ખાલી ફર્નિચર હે.
આ રૂમ ની અંદર ગમે રૂમમાં જાઓ, નકરા ઝાડ જ, બીજું કોઈ વસ્તુ નથી.
સાત કરોડ નું ખાલી ફર્નિચર હે બરોડા.
કોને? પેલા ડોક્ટર.
એનો વિડીયો બનાવ્યો હોય ને
જોરદાર.
આજ મસ્ત છે ને.
હા, આ રૂમમાં છે.
અહીંયા બાથરૂમ જુઓ ખાલી.
છે ને સીડી તો એવી મસ્ત છે ને.
આટલો તો આપણો એક રૂમ છે.
હા,
હે આ બાથરૂમ જેટલો તો આપણો રૂમ આલ્યો છે
પેલી બાજુના રૂમમાં છે ટપતો.
અલે આટલું મોટું પાછું
સર.
નાનકડું જ બાથરૂમ હે, બહુ મોટું નથી.
તારે થોડુંક જ ખાવા ટેસ્ટ કરવા જોઈએ એટલું.
નાનકડું
ભાઈ બાથરૂમ જુઓ, એક્ઝોસ્ટ ફેન છે અહીંયા મારવાનો હશે કદાચ.
એડજસ્ટ.
ચાર પાંચ આમાં તો રમો ક્રિકેટ તોય ચાલે.
નાનકડું છે, હજી ઉપર હે ને એ તો બહુ મોટું છે.
હા હા હજી હજી હા મેઇન તો બતાવીએ તમને હજી. ચલો ફર્નિચર જે પ્રમાણે જે કરતા હતા ને ભાઈ, બહુ ગજબનું કર્યું છે ફર્નિચર, ખરેખર જબરજસ્ત ફર્નિચર કર્યું છે. હા હા
રાત દિવસ આમાં તો પપ્પા ડેઈલી આવીને તો રહેતા.
આ જો વોર્ડરોબ બહુ મસ્ત છે.
આવો
આમ
આવો ને આવો ને.
હા, અહીંથી અહીંથી આ લોકો જો તો આપણું ઘર દેખાય.
જોઈ શકો છો. અહીંયા બે ગયા છે. થાક લાગ્યું બીજા? એ મારું ભાઈ
હલો જોવા.
કઈ હું
આ બી બાથરૂમ છે,
આ બાથરૂમ છે, રૂમ વાઇઝ બાથરૂમ અલગ અલગ.
રૂમ વાઇઝ બાથરૂમ છે, બહુ મોટું બાથરૂમ.
બે દરવાજા.
આ એવડું ને એવડું બાથરૂમ છે. લ્યો લ્યો આમ આમ પેલી બાજુ
પ્રિયા પટેલ પહોંચી ગયા. અત્યારે કામ ચાલુ છે.
ઓય કણ અહીંયા પેલો ટબ મૂકવો ને.
કમ્પ્લીટ.
ચાલો તો ઘરની મુલાકાત લઈ ને બધા પાછા બધા પાછા પોતાના ઘર ભેગા થશે.
લગાવવાનું તો લગાવી નાખો.
હો.
બતાવી દીધો વિડીયો.
હા.
ચાલો, બાય બાય.
Bye bye. એ એ એ એ એ એ એ.
મોર્નિંગ કરેલું. આપણે નાખી આવીએ છે.
હે હે.